તો ચાલો આપણે આખું હોમ ટૂર કરાવી દીધું મારા બેનનું. તો હવે નાસ્તા પાણી થઈ ગયા છે, તો હવે આપણે નાસ્તા પાણી કરી લઈએ. ના બે જો હાલો પાર્થ આવજો. તું આય, આને તો મારે કઈ કહેવાય નહીં. રોટલો ખાવા આવજે તે ફરજિયાત. હા, રોટલો ખાવા ફરજિયાત આવવાનું છે.
પડી જાય તો.
અડધી ગાડી આ ગાડીમાં પાણી આવી જાય એમ છે હો. મેહુલ, આ તો ગાડી કેટલો વીજળી થાય આમ તો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દર્શો આપણે પણ બધા મજામાં જ છે. તો આપણે અત્યારે ભાવનગર છીએ અને ભાવનગર જો મારા મોટા બેનના ઘરે છે, મતલબ કે મારા માસીની દીકરી છે અને મારા મોટા બેન જ થાય, મારાથી મોટા છે. અને હું છે ને ભાવનગરમાં જ નાની મોટી થઈ ગયા વખતે આવી ત્યારે મેં તમને કીધું હતું. અને અત્યારે જો સવાર સવારનો નજારો જુઓ. અને અહીંયા છે ને એક ધારો કાલનો વરસાદ શરૂ છે, તો અત્યારે ઓછો થઈ ગયો છે. રાતે બહુ એટલે બહુ વરસાદ આવતો હતો. અને અહીંયા હજી થોડુંક ચણતર કામ ને એવું બાકી છે. અહીંયા જો બેનના ઘરે હિંચકો ને એવું મૂકેલ છે, ગાડીઓ અહીં પાર્કિંગ કરી છે. હું છે ને ગેલેરીમાં ઊભી છું. તો ચાલો આજ મારા બેનનું ઘરે બતાવું તમને, થોડુંક નાનું હોમ ટૂર કરાવી દઉં. તો આ છે ને રૂમ છે, એક બેડરૂમ છે મારા ભાણિયાભાઈનો, જો આ રીતના. અને અત્યારે ચોમાસું છે ભાઈ, એટલે કપડાં તો ઘરમાં ઉકાતા હોય. પછી છે જો આટલું મોટું ગીઝર ને બધું મૂકેલું છે આ રીતનું. ચાલો લાઇટને બંધ કરતા જાય, કેમ કે આ રૂમમાં મારે આવવાનું નહીં, હું ઓલી રૂમમાં હોય દર વખતે એટલે. અને અહીંયા બે રૂમ વચ્ચે ગેપ પડે એટલો. અહીંયા ઉપર જવાય, ઉપર એ રૂમ હશે લગભગ. અને અહીંયા છે બીજો રૂમ. અહીંયા જ બધા સૂતા હતા. અહીં ટેબલ ને પછી અહીંયા બાલ્કની પડે છે. ચાલો બતાવું જો, અહીંયાથી બાલ્કની પડે અને નજારો જો અહીંથી રોડનો સીધો દેખાય. જો અહીંયા વરસાદનું પાણી બધું. અને સામે છે ને ડેમ છે. અત્યારે ડેમ ખાલી છે, ગયા વખતે આ ડેમ ભર્યો હતો. અને જો અહીં ગેલેરી ઊભા ને એટલે સવારમાં તે ભગવાનના દર્શન થઈ જાય. આ મેઇન ગેટ છે. તો આમ તમારી બેનની રોડ ઉપર જ રહે, સોસાયટી રોડ ઉપર જ છે. હા, તો હું ભાઈ જો નાઈને ધોઈને આવી ગયો. નાયો કે ન નાયો?
નહીં.
નાયા વગર આવી ગયો બ્રશ કરી. મને એમ કે નાવા ગયો છે, તો હું જ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ. ઓમ ભાઈ નાવા ગયા છે ને તો હું ભાઈ હમણાં ફ્રેશ થઈ છે. તો હું અહીં પથારી પડલે બધા. તો ચાલો હવે આપણે નીચે જઈએ. અહીંયા છે ને ઉપર અગાસી આવે છે, રૂમ નથી, કેમ કે વર્ષે એક વાર આવવાનું એટલે બહુ યાદ ન રહે. અહીંયા જો નીચે દાદર છે આ રીતના. ચાલો બતાવું જો.
રોજ પણ રાતના મેં કરતા વાગે એક બે વાગે રોજ કાંઈ નહીં.
અહીંયા જો અમારા બેન ભાખરી બનાવે છે.
કાંઈકનું કંઈક.
અહીંયા મારા જીજુ બેઠા છે, મેહુલ બેઠા છે. આ મારા ભાણિયાભાઈ, અમારા મોટા બેન ભાખરી બનાવે છે. સીતારામ.
સીતારામ.
તો ભાખરી બની ગઈ છે, ચા બની ગઈ છે. આપણે નાસ્તા કરવા બેવાનું છે. અને અહીંયા અમારે જો થેલા મૂકી દીધા છે. અને અહીંયા અમારા બેનનું મંદિર છે, સરસ મજાની સવારમાં પૂજા કરાવવા જીજુ અને બેન બે. સીતારામ જીજી.
ફોનમાં તે આ વળી આજ ફોન લઈને જ બેઠા, ચાર્જિંગ નથી ને એટલે. અને આ જો નીચેનો હોલ બતાવું, જ્યાં મારો બેનનો મેઇન હોલ છે. જાય સોફાને એવું બધું મૂકેલ છે. નાનું એવું હોમ ટૂર કરાવું. ચાટલો છે. અહીં કિચન આવે, અહીં ફ્રીજ ને એવું બધું. અહીંયા એક રૂમ છે જો. અહીંયા બારી પડે છે. અહીંથી તે હવા ઉજાસ ફૂલ આવે છે. અહીંથી તે બહારનો નજારો દેખાય. અને અહીં પાછળ બાલ્કની આવે. અહીંયા તે અટેચ ટોયલેટ બાથરૂમ આવે. આ બેડરૂમ છે. અહીંયા જો કબાટ ને એવું મસ્ત બનાવેલ છે. અને અહીંયા બાલ્કની છે. જો અહીં બાલ્કનીમાં ફૂલ હવા ઉજાસ, ગમે ત્યાંથી જાઓ બાલ્કનીમાં હવા ઉજાસ તો ફૂલ. અહીંયા એક અટેચ ટોયલેટ બાથરૂમ આવે છે અને મશીન એવું બધું પડ્યું રહે, પણ વરસાદ આવે છે ને એટલે થોડુંક ઓલું લાગે. અને અહીંથી પાછો ગેટ અંદર જાઓ એટલે જો આ રીતનું કિચન, અહીંયા બે રૂમ, બેડરૂમ, અહીંયા હોલ. બધા નાસ્તા કરવાની તૈયારી કરે છે. અને બહારથી બતાવી દઉં, જો હોમ ટૂર કરાવી દઉં બહારથી. જો આ મારા બેનનું એનું મકાન છે. બહારથી આવો લુક છે, બહુ મસ્ત લુક છે બહારથી તો મને બહુ ગમે આ લુક. જો બે માળ છે, અહીંયા ડિઝાઇન આવે મસ્ત અને બે ગેટ છે. અને અહીંયા પાર્કિંગની સુવિધા છે. જો અહીંયા એક ગાડી રહી જાય, અહીંયા એક ટુ વ્હીલર રહી જાય, અહીંયા હિંચકો ને એવું છે. તો અહીંયા બેને ઝાડ ને વાવ્યું છે, નાના નાના ફૂલ છોડ. અહીંયા એક બારી પડે અને એ સાઈડ ઉપર એક બારી પડે. અને આ છે મેઇન ગેટ બતાવું. જો આ મેઇન ગેટ છે.
એટલે વેપારી પાછા અમુક વસ્તુ કેવું થાય છે ખબર?
અહીંથી તમારે અંદર જવાનું, અંદર જવાનું એટલે સીધો અમારા હનુમાન દાદાનું દર્શન થાય. જો
બતાવે નહીં. આ બધું ભીનું ભીના પગ ને આ તે હોય, ઇન્ટરેસ્ટ ન લે. હાલે.
ચાલો આપણે આખું હોમ ટૂર કરાવી દીધું અમારા બેનનું.
ઓલા નો જ લે.
તો હવે નાસ્તા પાણી થઈ ગયા છે, તો હવે આપણે નાસ્તા પાણી કરી લઈએ. ના બે જો હાડું હાડું વાત કરીશ હાડું ભાઈ.
નગરપાલિકા નો જ ને.
હા, મેહુલને પેલા ઘી ચોપડીને આપી દો ને તો વાંધો ના આવે, પછી એમ કે બહુ ઘી વાળી છે. ઘી વાળી જ મજા આવે કા પાર્થ? અમારા ઓમને એમ હતો ધમુને બહુ ઘી વાળી ન ભાવે.
મને ખબર વધારે જ છે.
જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે.
ઓલું કેટલી આપો.
કેટલી આપો ચા ને ભાખરી ને ગાંઠિયા ને બિસ્કીટ ને એવું બધું લઈને બેસી ગયા છે. મારો ઉત્સવભાઈ તો ખાખરા ને
ખાખરા નથી, ફરસી પૂરી.
પૂરી.
વરરાજા.
વરાજા છે બે અમારે તો. હવે પંદર દિવસના મહેમાન ખાલી ક્યાં, પછી તો ઘોડા ચડી જશે.
ખાખરા છે.
કેમ ભાઈ તમે પાછળ
અહીંયા વરસાદ છે ને એટલે.
શરમ આવે છે? હવે વરાજાને થોડુંક શરમાવવું જોઈએ ને ક્યાં, હવે વરાજા થઈ ગયો છે. પંદર દિવસ હવે છે, જલસા કરી લે ક્યાં. હવે પંદર દિવસ બધા બહુ હાથ આવશે. ઉત્સવભાઈ રેવા દો, ઉત્સવભાઈ રેવા દો, પછી હાલે સાનમનો કામ.
રહ્યા. હા, લગન પછી કોઈ નહીં ઓલું ખાવું છે.
પછી કોઈ નહીં ઓલું કરે.
ત્યારે વરાજો વરાજો કરશે બધા.
સારું હાલો, આશા બેન નીકળવી આવજો માસી. હાલો સારું હાલો સીતારામ. હાલો ઉત્સવભાઈ, પાંચભાઈ આવજો હો. તમે ક્યારે હાલો પાર્થ આવજો. તું આય, આને તો અમારે કઈ કહેવાય નહીં. રોટલો ખાવા તો આવજે તે ફરજિયાત.
હા, મોંઘો પડી જાય તમારો રોટલો.
હા, રોટલો ખાવા ફરજિયાત આવવાનું છે. અરે એ બાને ફરાય જાય ને, રોટલો ખાઈ જવાનો, ફરી જવાનું. કેટલા તો આપણે જો અત્યારે બેનના ઘરેથી નીકળી ગયા છીએ.
આપણે આમ કીધી ને નાયરા પૂરવ
સાંજે માસીના બધાના ઘરે જઈએ હતા, અત્યારે બેનના ઘરેથી નીકળી ગયા છે. અને જો વરસાદ હજી ભાવનગરમાં આવે છે એટલો જો અત્યારે તો કોક કોક છાંટા આવે છે, તો જો વરસાદ ચાલુ જ છે. જો તો આપણે જો ભાવનગરથી નીકળી ગયા હતા ને તો આપણે અડધે પહોંચી ગયા છે, લગભગ વાસદ પહોંચવા આવ્યા છે. અને મેં ઓલે એક ધારી ગાડી હાકી લીધી, બાર વાગે નીકળી ગયા હતા તો અત્યારે ત્રણ સાડા ત્રણ થઈ ગયા, તો અડધે પહોંચી ગયા. અને હવે બધાને ભૂખ લાગી છે તો કીધું હોલ્ડ કરી લઈએ. તો ચાલો આપણે એક જગ્યાએ ઊભી રાખીએ તો બધા જમી લઈએ થોડું ઘણું, અને પછી પાછા પોરો ખાઈને પછી પાછા નીકળશું. તમે અમે ઓલે જો ગાડી હાંકતા હતા એ થાકી ગયા છે, એને ઘડીક પોરો થઈ જાય ને જમાઈ જાય બે. અને વરસાદ ફૂલ આવે છે એટલે ગાડીમાં બેઠી બેઠી વીડિયો બનાવું છે. આમ જો વરસાદ ચાલુ જ છે જો. અને અહીંયા કન્ટિન્યુ બે દિવસથી વરસાદ શરૂ છે. તમે ભાવનગરથી નીકળ્યા ને ત્યારથી તો અહીંયા સુધી વાસદ પહોંચવા આવ્યા ત્યાં સુધીમાં ક્યાંય વરસાદ બંધ જ નથી થયો. એક ધારો વરસાદ ચાલુ જ છે, એક પણ જગ્યાએ એવું નથી કે ત્યાં વરસાદ નહીં હોય. કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ છે, પણ વરસાદ એટલો બધો ફાસ્ટ નથી, થોડો થોડો આવે એટલે વાંધો ન આવે, ગાડી હાલી જાય.
અરે પ્રજ્ઞા, નાસ્તો લઈ લે તો હાલ.
તો હાલો હવે જમી લઈ.
હમ નાસ્તો લઈ લે, નાસ્તો લઈ લે.
જો મેહુલ ઉતાવળ કરે છે. હા હા હાલો, ગાડી ઊભી રાખી દીધી છે અને વરસાદ જો વધી ગયો, ઘડીક ફૂલ થાય ને ઘડીક આમ જો એટલે વરસાદ આવે છે. જો બહુ ટ્રાફિક નથી એટલે સારું છે. અને અહીંયા જમવા ઊભી રાખી છે આપણે જો ઉમિયા કાઠિયાવાડીમાં ગુજરાતી છે, તો ચાલો જમી લઈએ હવે. જમવામાં બહુ ટ્રાફિક નથી. ચાલ તો આપણે આવી ગયા રેસ્ટોરન્ટની અંદર. અહીંયા જો સરસ મજાના સ્વામિનારાયણ ભગવાન છે અને અહીંયા જો પોપટ ને એવું લાગે છે, ચકલી છે બતાવવા. તો જો હોટલમાં ચકલા એકલા મૂક્યા છે, પોપટ નાના નાના મસ્ત છે. જો બોલે છે કેવા અવાજ કરે છે, મજા આવે, મને બહુ ગમે આવું બધું ચકલા ને એવું. ચાલો ભાઈ જમવા આવ્યા હતા તો ત્રણ વાગી ગયા છે એટલે જમવાનું બધું પૂરું થઈ ગયું. તો હવે નાસ્તા પાણી કરવાનું છે. તો અહીંયા જો નાસ્તો મળી જાય ને તો નાસ્તો કરવાનો છે. તો બધા બહાર બેસીને નાસ્તો કરે છે. તો હવે વિચારીશ કે ઘરનો નાસ્તો કરીએ કે બહારનો. હે પૂરું થઈ ગયું એને કીધું.
જો આ સદભાવના વૃદ્ધાશ્રમ વૃદ્ધાશ્રમ
તો આપણે અત્યારે હોલ્ટ કર્યો છે ભરૂચમાં. ભરૂચ પહોંચી ગયા છે, હવે થોડુંક બાકી રહ્યું છે. ભરૂચથી સુરત કંઈ બહુ દૂર છે નહીં, તો કીધું હવે થોડોક હોલ્ટ કરી નાખી. પહેલાં હોલ્ટ કર્યો ત્યાં કંઈ જમવાનું કંઈ હતું નહીં, કંઈ નાસ્તા પાણીનું નહોતું, પછી નીકળી ગયા હતા અને ઘરનો નાસ્તો કરી લીધો હતો. હવે ભરૂચ પહોંચીને હવે કંઈક નાસ્તા પાણી કરશું, થોડોક પોરો ખાશું અને પછી સીધા સુરત. અને અહીંયા જુઓ ટ્રાફિક છે થોડું ઘણું. અહીંયા કંઈક ધાબા છે. અમારા ધમુભાઈ મેહુલ બે આવી ગયા.
કેમ આમ છે બધા? આ જીજે ફાઈવ વાળા છે.
ઈ બધા ભલે ન હોય, આપણે આમ હાલો ને.
બધી જીજે ફાઈવ.
ક્યાં સુધીનું ટ્રાફિક છે આમ જો. તો આપણે જો ફાઇનલી સાત વાગે આજે સુરત પહોંચી ગયા. બપોર બાર વાગે નીકળ્યા હતા અને સાત વાગે પહોંચી ગયા અને આવી ગયા સીધા જમવા, કેમ કે બધી જગ્યાએ અમે છે ને જમવામાં કંઈ મેળ જ નહોતો, બધા પતી ગયું હતું એટલે અમે નાસ્તા જ કર્યા હતા. તો અત્યારે જમી લઈએ વ્યવસ્થિત ગુજરાતી થાળી. આવી ગયા જમવા. અને અહીંયા જો ડેકોરેશન જો દિવાળીનું મસ્ત ડેકોરેશન હોય. અને ચાલો અમારા ધમુભાઈ આગળ આગળ મંડ્યા દોડવા. ધમુભાઈને ભૂખ લાગી છે કે ધમુ? તો ચાલો હવે જમી લઈએ, બહુ ભૂખ લાગી છે અમને કે.
એમ નથી પણ અહીંયા તમારે કે ટેન્શન.
આપણે જો જમીન બહાર નીકળ્યા ત્યાં વરસાદ પાછો ફૂલ શરૂ થઈ ગયો. જો વરસાદ કેવો આવે જો. ઓમભાઈ અમારે ગાડી લેવા ગયા છે ને વરસાદ ફૂલે ફૂલ આવે છે, અહીં બધા પાણી પાણી થઈ ગયું. તો અમે અહીંયા છત નીચે ઊભા છે, નહીંતર આમ રહી પલ્લી ગઈ. અને જો મેહુલ તો અંદર છે અહીં ટ્રાફિક ને આમાં ધમુભાઈ ઊભા રહી ગયા. જો આ ધમુભાઈ વરસાદ આવ્યો ને મસ્ત. ઓમભાઈ જો ગાડી લઈને આવ્યા. ચાલો વરસાદ આવ્યો તો ઓમભાઈ ગાડી લઈને આવી ગયા. તો હવે આપણે જઈએ સીધા ઘરે. અને વરસાદ તો ફૂલે ફૂલ આવે છે. આમ જો ઉપર કેટલો વીજળી થાય છે, આમ જો કેવી વીજળી થાય.
હાલ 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 ફટાફટ.
હાલો હવે ઘરે જઈએ. આમ જો કેટલું પાણી છે, આમ જો
લાવો ફોન.
નીચે નીચેનું લે, નીચેનું હો.
આટલા વરસાદ આવી ગયો ને મમ્મી?
પપ્પા આ કોને કે બંધ થઈ જશે. આમ જો કેટલું પાણી છે. આમ જો જો આ અડધી ગાડી, આ ગાડીમાં પાણી આવી જાય એમ છે હો.
આયા તો હમ
મેહુલ, આ તો ગાડીમાં પાણી ભરાઈ જાય એમ છે. ઘડીક સ્ટોપ કરી દે.
વાતી
ઓલી સાઈડ બહુ પાણી છે હો. હમણાં ઓલું સર્કલ આવશે ને આ જો ગાડી અડધી ડૂબી ગઈ, જઈ લેવા આમ.
હા. તને એવું બોલતા ન આવડે જાને.
ઓમી ગાડી ઊંચી છે એટલે જઈ લે.
હમ.
નીચે ગાડી હોય ને પાણી આવી જાય. મેં અંદર જ લઈ લેજો. તો ફાઇનલી આપણે સાડા આઠે ઘરે પહોંચી ગયા ને આમ જો વીજળી કેવી થાય છે, વરસાદ એવો આવે છે, બહુ વરસાદ આવે. સાડા સાતે પહોંચી ગયા હતા અને પછી જમવા ગયા, કઢી ખીચડી ખાઈને આવી ગયા ઘરે. સાડા આઠ થઈ ગયા અને ઘરે આવીને વરસાદ એવો આવતો તો ગાડી અહીંયા લઈ લીધી. તો અમને મેહુલભાઈ પાર્કિંગ કરે છે અને અહીં પાણી જો કેવું છે, અહીં પગલાં પડવા માંડ્યા છે અને વરસાદ હરોડે છે ને ગાજે છે બહુ છે. અહીં મેહુલ ગાડી પાર્કિંગ કરે છે, અમારા ઓમભાઈ પાર્કિંગ કરે છે. મેહુલ જો પલ્લી ગયા ને આમ જો વરસાદ આવે છે તો અત્યારે થોડોક ધીમો થઈ ગયો. હમણાં તમે જમીન બહાર નીકળ્યા ને તો બહુ જ વરસાદ આવતો હતો. આ તો સુરત પહોંચ્યા ને ત્યાં સુધી ઠેઠ સુધી ઠેઠે ઠેઠથી ભાવનગરથી શરૂ હતો તો સુરત પહોંચ્યા ને ત્યાં સુધી સુરત જમવા ગયા ને ત્યાં પાંચ દસ મિનિટ બંધ હતો, પછી જમીન બહાર નીકળ્યા ત્યાં પાછો શરૂ થઈ ગયો. અને ભગુડા ગયા ને ત્યારનો વરસાદ એક ધારું શરૂ હતો. બે થી ત્રણ દિવસ થયા આજે કન્ટિન્યુ વરસાદ શરૂ છે અને સાત દિવસની આગાહી છે, તો સાત દિવસ આમનામ જ રહેવાનું છે. અને આજ તો બપોર બાર વાગે નીકળ્યા હતા અને સાડા સાતે પહોંચી ગયા. આપણી મુસાફરીમાં જ દિવસ ગયો બપોર પછીનો જ તે. આમ વીજળી જો કેવી થાય છે, બહુ વરસાદ ગાજે છે અને રોડે છે, હજી આવશે બહુ. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય Bharat, good night, Sitaram, bye bye.